નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પ્રેમી આદિવાસી યુગલને બળદ બનાવી ગામ લોકોએ ખેતર ખેડાયું. આદિવાસી યુગલે પ્રેમ લગ્ન કર્યા હતા, જે ગામ લોકો અને પંચને નામંજૂર હોવાથી યુવક યુવતીને બળદ બનાવી હળ સાથે જોડી ખેતર ખેડવાની સજા કરી હતી. ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. થોડા દિવસ પહેલાં અહીં બે દલિત યુવકોને જાતિવાદી તત્વોએ ગૌ તસ્કરીના આરોપસર માથું મૂંડી મોં કાળું કરી ઘાસ ખવડાવીને 2 કિલોમીટર સુધી ઘૂંટણીએ ચાલવા મજબૂર કર્યા હતા. આ ઘટનાએ સમગ્ર દેશમાં હાહાકાર મચાવી દીધો હતો. આવી જ બીજી એક ઘટના અહીં સામે આવી છે, જેમાં એક આદિવાસી પ્રેમી યુગલે પોતાની મરજીથી લગ્ન કરતા સમાજના પંચે તેમને બળદ બનાવી ખેતર ખેડવાની સજા કરી હતી. એ પછી તેમનું શુદ્ધિકરણ કરી સમાજમાં પરત લીધા હતા. મામલો ઓડિશાના રાયગઢનો છે. અહીં એક નવપરિણીત આદિવાસી યુગલને સ્થાનિક રિવાજો વિરુદ્ધ લગ્ન કરવા બદલ ટોળા દ્વારા ક્રૂરતાથી માર મારવામાં આવ્યો હતો. સ્થાનિકોના ટોળાએ યુગલને બળદની જેમ દોરડાથી બાંધી ખેતર ખેડવા માટે મજબૂર કર્યું હતું. આ અમાનવીય ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઇન્ડિયા ટુડેના અહેવાલ મુજબ યુવક અને મહિલાએ તાજેતરમાં પ્રેમ લગ્ન કર્યા હતા, જેના કારણે ગામના કેટલાક લોકો ગુસ્સે હતા. કહેવાય છે કે બંનેના લગ્ન સામાજિક રિવાજો વિરુદ્ધ હતા, જેના કારણે સ્થાનિકો તેને તેમની પરંપરાઓનું અપમાન માનતા હતા. મળતી માહિતી અનુસાર યુવક યુવતીની ફોઈનો દીકરો છે, જેને પરંપરાગત માન્યતાઓ અનુસાર ખૂબ જ નજીકના સંબંધી માનવામાં આવે છે. આ કારણોસર બંને વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ પ્રતિબંધિત છે. આ લગ્ન કાયદેસર હોવા છતાં ગ્રામજનોએ તેની સામે સખ્ત વાંધો ઉઠાવ્યો હતો અને તેને રીતિ રિવાજોનો ભંગ માન્યા હતા. ગુસ્સે ભરાયેલા ગ્રામજનોએ યુગલને સજા કરવા માટે ક્રૂર અને અમાનવી પદ્ધતિ અપનાવી હતી. વાયરલ વિડીયોમાં એવું જોવા મળે છે કે યુવક અને યુવતીને દોરડાથી બાંધીને ખેતરમાં લઈ જવામાં આવ્યા હતા અને હળ ખેંચવાની ફરજ પાડવામાં આવી હતી. આ સમય દરમિયાન ભીડ મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહી હતી. કેટલાક લોકો આ ઘટનાને તેમના મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરતા રહ્યા હતા. ખેતરમાં હળ ચલાવવા માટે દબાણ કર્યા પછી યુગલને ગામના મંદિરમાં લઈ જવામાં આવ્યું, જ્યાં વડીલોએ તેમની શુદ્ધિકરણ વિધિ કરાવી. તેનો હેતુ પાપ ધોવાનો હતો. આ કથિત શુદ્ધિકરણ દ્વારા યુવક યુવતીને પ્રતિકાત્મક રીતે સમાજમાં ફરીથી સામેલ કરવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે રાજ્યભરના સામાજિક કાર્યકરો અને સંગઠનો તાત્કાલિક કાનૂની કાર્યવાહીની માગ કરી રહ્યા છે.
અધિકારીઓએ આ બાબતની તપાસ શરૂ કરી છે. રાજ્ય સરકારે પણ ખાતરી આપી છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. BOTAD Dastak news, LD Makwana, Botad.